આવતીકાલથી રોંગ સાઈડમાં વાહન ચલાવશો તો જેલમાં જવું પડશે. નમસ્કાર, હું કોયલ આપ સૌનું Satya Ujagar News 92માં હાર્દિક સ્વાગત કરું છું. અકસ્માતોને લઈને ટ્રાફિક પોલીસ દ્વારા રોંગ સાઈડ ચાલતા વાહનો માટે ડ્રાઈવ આવતીકાલથી 10 દિવસ સુધી ડ્રાઈવ યોજાશે 30 જૂન સુધી. અમદાવાદમાં બઢતા અકસ્માતોને લઈને ટ્રાફિક પોલીસ દ્વારા આવતીકાલથી રોંગ સાઈડ ચાલતા વાહનો માટે ડ્રાઈવ યોજવામાં આવશે. આવતીકાલથી 10 દિવસ સુધી ડ્રાઈવ યોજાશે, જેમાં રોંગ સાઈડ વાહન ચલાવતા વાહન ચાલકોને દાંડવામાં નહીં આવે, પરંતુ વાહન ચાલક સામે પોલીસ કેસ કરવામાં આવશે. અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા આવતીકાલથી 30 જૂન સુધી રોંગ સાઈડ માટેની ડ્રાઈવ યોજવામાં આવશે. શહેરમાં બનતા અકસ્માતોને લઈને ડ્રાઈવ યોજવામાં આવશે. શહેરના અલગ અલગ વિસ્તારોમાં ટ્રાફિક પોલીસ અને સ્થાનિક પોલીસ દ્વારા સાથે મળીને ડ્રાઈવ યોજવામાં આવશે. આ ડ્રાઈવ દરમિયાન રોંગ સાઈડમાં વાહન ચલાવનાર વાહનો ચાલકોને પકડીને તેમની સાથે 279 અને 184 મુજબ ગુનો નોંધવામાં આવશે. આ ગુનામાં વાહન ચાલકોની ધરપકડ પણ કરવામાં આવશે. ટ્રાફિક જેસીપી એન.એન ચૌધરીએ જણાવ્યું હતું કે શહેરમાં અકસ્માતોના બનાવ ઘટાડવા માટે ડ્રાઈવ યોજવામાં આવશે. આ ડ્રાઈવ શહેરના એસ.જી હાઈવે સહિતના મોટા રસ્તાઓથી શરૂ કરવામાં આવશે, ત્યારબાદ અંદરના રસ્તાઓ પર પણ ડ્રાઈવ યોજાશે. ડ્રાઈવ દરમિયાન વાહન ચાલકો દંડવાની જગ્યાએ કેસ કરવામાં આવશે. વાહન ચાલકોએ પોલીસ સ્ટેશનમાં જામીન લેવા પડશે. આવા તમામ જાણકારીઓ પ્રાપ્ત કરવા માટે અમારા ચેનલ Satya Ujagar News 92ને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કમેન્ટ કરવાનું અચૂક ના ભૂલતા. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.